લાલો કૃષ્ણ સદા સહાયતે ફિલ્મની વાત કરીએ તો તેણે રિલીઝના ચોથા અઠવાડિયામાં 0.10.32 કરોડની કમાણી કરી હતી. ત્યારબાદ પાંચમા અઠવાડિયામાં તેણે 0.24.7 કરોડની કમાણી કરી હતી. ફિલ્મે હવે 4 દિવસ પૂરા કર્યા છે અને આ 4 દિવસમાં 0.16.75 કરોડની કમાણી કરી છે. આ ફિલ્મની ખાસ વાત એ છે કે તેના 38મા દિવસે તેણે તેની કમાણી સાથે અન્ય મોટી ફિલ્મોને પણ પાછળ છોડી દીધી છે. રિલીઝના 38મા દિવસે છાવાએ 4.65 કરોડની કમાણી કરી હતી, જે લાલો કૃષ્ણાના 6.50 કરોડના કલેક્શન કરતાં ઓછી છે. પ્રભાસની કલ્કીનું કલેક્શન 38મા દિવસે પણ ઓછું હતું. તેણે ફક્ત 0.1.25 કરોડ રૂપિયાની કમાણી કરી હતી. આ ફિલ્મે 61 કરોડની કમાણી કરી લીધી છે, જે ગુજરાતી સિનેમામાં સૌથી વધુ કમાણી કરનારી ફિલ્મ બની છે. જો કે આ આંકડાની સત્તાવાર પુષ્ટિ હજુ સુધી બહાર પાડવામાં આવી નથી.